અગ્રવાલ બિલ્ડર્સ દ્વારા અંકલેશ્વર ખાતે સૌપ્રથમ વખત વિશ્વમાં શ્યામ ભક્તિની જ્યોત જગાવનાર કનૈયા મિત્તલ દ્વારા અમૃત ભજન સંધ્યામાં શ્યામ વાણીથી રમઝત બોલાવી હતી ભરૂચ જિલ્લામાં અને અંકલેશ્વર ખાતે સૌપ્રથમ વખત ગતરોજ સમગ્ર વિશ્વમાં શ્યામ ભક્તિની જ્યોત જગાવનાર સ્વર સમ્રાટ શ્યામ પ્રેમી ભજોની કનૈયા મિત્તલ અને પરવિંદર પલક નિશા સાથે અને ગોવિંદ શ્યામ એક અમૃત ભજન સંધ્યા અને મચાવી ઝુમાવ્યા હતા સાથે ભવ્ય દર્શન કરવા લોકોએ લાંબી કતાર લગાવી હતી અને શ્યામ રસની જ્યોતને જગાડવા પ્રથમવાર અંકલેશ્વરમાં ભવ્ય અને સુંદર આયોજન અગ્રવાલ બિલ્ડર દ્વારા કરવામાં આવ્યું હતું શ્યામ ભક્તોએ આ મૃત ભજન અને બાબાની અદ્ભુત મૂર્તિ અને દર્શન અને કીર્તન આનંદ માન્યો જે સમગ્ર કાર્યક્રમ સાંજે છ કલાકે અમૃતપુરા એરપોર્ટ સામે બેન્સન હોટલની પાછળ ભવ્ય મંડપમાં પંદર હજાર થી વધુ ભાવિક ભક્તો આરામથી બેસીને ભજનની સંધ્યાનો લાભ લઈ શકે તેવી સુંદર વ્યવસ્થા કરવામાં આવી હતી જેનો લાભ લેવા શ્યામ ભક્તોને ગુજરાતના ખૂણે ખૂણેથી કનૈયા મિત્તલની શામ માંરીને સાંભળવા લોકો ઉમટી પડ્યા હતા અને ભાવિક ભક્તોએ માતા મહાપ્રસાદીનું આયોજન પણ કરવામાં આવ્યું હતું જેમાં લોકો દ્વારા ફરીથી આ સુંદર આયોજન થાય તેવી માંગ મૂકવામાં આવી હતી સાથે સાથે સુંદર આયોજન બદલ અગ્રવાલビルદર્સનો આભાર પણ વ્યક્ત કરવામાં આવ્યો હતો ઈસ વિડિયો કો લાઈક કરે હમારી ચેનલ કો સબસ્ક્રાઇબ કર બેલ આઇકન જરૂર પ્રેસ કરે હમારી ન્યુ વિડિયો સબસે પહેલે દેખને કે લિયે